સુરતના એક ડોક્ટર સાથે રૂપિયા એકવીસ પોઈન્ટ પંચાવન લાખની છેતરપિંડીના કેસની તપાસ દરમિયાન પોલીસ આ નેટવર્ક પર પહોંચી હતી રાજસ્થાનના વિકાસકુમાર સદારામ ચૂનારામ બિસ્ઇ માત્ર ધોરણ દસ ભણેલો આ યુવક આ ફ્રોડ ચેઇનમાં મની મુલણની ભૂમિકા ભજવતો હતો ચાઇનીઝ ગેંગ ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ દ્વારા ભારતીયોનો સંપર્ક કરી ક્રિપ્ટો ટ્રેનિંગમાં ઊંચા વળતરની લાલચ આપે છે ટોપ પે અથવા એચકે પે જેવી ફરજિયાત એપ ડાઉનલોડ કરાવી મોટી રકમ રોકવા દબાણ કરે છે ભોગ બનનાર પૈસા ટ્રાન્સફર કરે ત્યારે તે પૈસા ભારતમાં જ ગેંગના કંટ્રોલમાં રહેલા બેંક એકાઉન્ટમાં જતા હતા તેના સોળ બેંક એકાઉન્ટમાં દેશભરમાંથી લૂંટાયેલા પૈસા જમા હતા તે પી પી ટ્રેનિંગ દ્વારા બાયનાન્સ પર આ બ્લેક મનીની ક્રિપ્ટો કરન્સી ખરીદતો ખરીદેલી યુએસડીટી તે ચાઇનીઝ ગેંગને મૂળભાવ કરતાં ઊંચા ભાવે વેચતો દરેક કોઈન્ટ પર તેને માત્ર રૂપિયા ત્રણ ચારનું કમિશન મળતું આરોપીના બેંક એકાઉન્ટની તપાસ કરતાં દેશભરની ત્રેસઠ ફરિયાદો તેની સાથે જોડાયેલી મળી આ બધી ફરિયાદોમાં કુલ રૂપિયા બાવીસ પિસ્તાળીસ કરોડની છેતરપિંડી થઈ હોવાનો ખુલાસો થયો આરોપી વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબર દ્વારા સીધો ચાઇનીઝ ગેંગના માસ્ટર સાથે સંપર્કમાં હતો પોલીસે તેનો ત્રણ દિવસનો પોલીસ રિમાન્ડ મેળવ્યો છે જેમાં નેટવર્કના અન્ય સભ્યો અને ચાઇનીઝ ગેંગ સુધીની કડીઓ શોધવાનો પ્રયત્ન કરશે દસમા મહિનામાં સુબ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટો ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ લોભ લાલચ આપીને એમની પાસેથી એક લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો અને આ ગુનાનો તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયાના નેતૃત્વ અમે ત્યાં જયપુર ખાતે ગઈ અને વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે આરોપીનું નામ સુરેશ સોરી વિકાસ કુમાર બિશ્નોઈ છે અને એમની એમનું કુલ સત્તર જેટલા બેંક એકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને સત્તર એકાઉન્ટની સામે ત્રેસઠ એનસીસીઆરબી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ બાવીસ કરોડ પિસ્તાલીસ લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં આ કપ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લાટફોર્મ બે પ્લેટફોર્મ છે ટોપ પે અને એચકે પે જે આરોપી છે કામ કે સાયબર ફ્રોડનો જે પૈસા પૈસા એમના આવે એ વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના બે કે ત્રણ રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પે માં વેચી દેવાનું તો એનાથી જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય જે ફ્રોડની રકમ છે એમની અને આજે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડી ટીવી વેચવાથી છેલ્લા દોઢથી થી બે વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આજ કામમાં સંડોવાયું છે